જિંદગી એક પ્રવાસ છે કે સૌના દિલ જીતવાનો પ્રયાસ? આજે એક નાનકડો પ્રયાસ કરું છું આપ સૌના દિલ જીતવાનો. કદાચ સફળ પણ થવું અને ના પણ થવું. એક એવા મુદ્દા ઉપર વાત કરવાનું મન થયું છે. મુદ્દો છે નવી પેઢી અને જુની પેઢી વચ્ચેનું અંતર. આ એક કોઈ એક ઘરની વાત નથી. આપણા સમાજના ઘણા બધા ઘરોમાં કદાચ નવી પેઢી અને જૂની પેઢી વચ્ચેનું અંતર ધીરે ધીરે વધતું હોય છે અને વધતું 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 એક મોટી ખાઈ બની જતું હોય છે, અને એ અંતરમાંથી ખાઈ બન્યા પછી એક કંકાસની શરૂઆત થતી હોય છે. અને આના વિશે એક ચર્ચા કરવાનું મન થયું. કદાચ વીડિયો લાંબો પણ થાય, પણ અવશ્ય સ્કીપ કર્યા વગર જોવા માટે અપીલ કરું છું. જેને આપણે સૌ આ જૂની પેઢી અને નવી પેઢીના અંતરને એક જનરેશન ગેપ તરીકે ઓળખીએ છીએ. એ જનરેશન ગેપ કંકાસના ઉત્પન્ન કરે છે. જૂની પેઢી હંમેશા પોતાને સાચી સાબિત કરવા માટે અથાગ પ્રયત્ન કરતા રહેતા હોય છે અને જૂની પેઢી હંમેશા નવી પેઢીની ટીકા કરતો હોય છે, અને ક્યારેક આ નવી પેઢી પણ જૂની પેઢીની બિંદાસપણે મજાક પણ ઉડાવતો જોવા મળે છે. આની શરૂઆત ક્યાંથી થાય છે? આમાં વાંક કોનો? મારા મતે વાંક કોઈનો પણ નથી હોતો. વાંક ફક્ત ને ફક્ત સમજણનો હોય છે. એક સમજણના અભાવે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને આવી પરિસ્થિતિ ઘણા ઘરોમાં કંકાસનો જન્મ આપે છે. તો મિત્રો, આને શરૂઆત ક્યાંથી થાય છે ત્યાંથી જ આપણે ચર્ચા કરીશું. નવી પેઢી વીસ બાવીસ વર્ષની ઉંમરે નવયુવાનો, દીકરો હોય, દીકરી હોય, જે પણ હોય, એ વીસ બાવીસ વર્ષની એની ઉંમર હોય, એ એક તરંગોની, એક ઉમંગોની ઉંમર હોય છે. એ નવી જીવનની એક શરૂઆત કરતો હોય છે. એનામાં એક નવો દોરી સંચાર થતો હોય છે. એના સપના હોય છે, એના ઘણા બધા અરમાન હોય છે, અને ક્યાંક ને ક્યાંક એ આશા રાખીને બેઠો હોય છે જૂની પેઢીની. જૂની પેઢીથી એને એક ઘણી બધી અપેક્ષાઓ હોય છે.
અને એને સાકાર કરવા માટે અથાગ જ્યારે પ્રયત્ન કરતો હોય છે, એક નાદાનિયતભરી ઉંમર અને એક પરિપક્વતાના પ્રથમ ઉંમરમાં પગ મૂકવાના એક આવા એક એ એ ટીનેજર્સ જેને આપણે કહીએ છીએ, એ ઉંમર નાજુક પરિસ્થિતિમાંથી કદાચ આપણા વડીલો પણ ગુજરી ચૂક્યા હોય છે. એ વખતે ભલે બહુ આર્થિક રીતે સદ્ધરતા નહોતી, પણ એક યુવાની યુવાનીના તરંગો તો હતા જ. મારા વડીલોને એક નમ્ર વિનંતી કે જે ઉંમરમાંથી તમે ગુજર્યા હતા એ ઉંમરમાં જ્યારે તમારા સંતાનો આવતા હોય છે એ વખતે તમે ટીકાઓ કરીને શું કરવા એક તમે પણ પોતાના જ સંતાનોની નજરમાં પોતાનું માન ગુમાવવાની એક શરૂઆત કરી દો છો. શરૂઆત અહીંથી જ થાય છે મિત્રો. મારો કહેવાનો ભાવાર્થ એવો નથી હોતો કે હંમેશા એક જ પક્ષે વાંક હોય છે, એક જ પક્ષે હું દલીલ નથી કરતો. નવી પેઢી હોય કે જૂની પેઢી હોય, સમજણ બંને દાખવવાની હોય છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક આ સમજણના અભાવે એ ખાઈ મોટી ને મોટી થતી હોય છે. નવી પેઢીના નવા યુવાનો વડીલોથી ઘણી બધી આશાઓ રાખતા હોય છે અને આ ઉંમરે આ યુવાનો પોતાના વડીલોને હેરાન કરવાના કે ક્યારેય પણ એમનું અપમાન કરવાના સપના બનાવીને નથી જીવતા હોતા. એમને કદાપી એવું વિચાર્યું નથી હોતું કે આ એક સમયે અમે પણ અમારા વડીલોને આવી મુસીબતમાં અથવા તો હેરાન કરીશું, એવું ક્યારેય એમણે વિચાર સુદ્ધા નથી કર્યો હતો મિત્રો. પણ પોતાના જ સપના સાકાર કરીને આ નવયુવાનો પોતાના જ સપના સાકાર કરીને પોતાના વડીલોનું નામ રોશન કરવાના સપના સાથે જીવતા હોય છે. એમને પણ એક મનમાં ઉમંગ હોય છે કે અમે અમારા મા બાપનું નામ રોશન કરીએ, અમારા મા બાપને ગૌરવ થાય તેવું તેવી પરિસ્થિતિનું નિર્માણ કરીએ. અને એવી પરિસ્થિતિઓના નિર્માણ કરવા માટે તેઓ હંમેશા પોતાના વડીલોની સાથે અપેક્ષા અને આશાઓ રાખતા હોય છે. અને ક્યાંક એવું નથી લાગતું કે એ અપેક્ષાઓ પૂરી કરવા માટે આપણે જ કદાચ ક્યાંક ઊણા ઉતરતા હોઈએ અને તેનાથી જ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. ઘણીવાર આખું ગામ આ યુવાનોની સફળતા ઉપર શુભેચ્છા પાઠવતું હોય, આ યુવાનોએ કોઈ એવોર્ડ જીત્યો હોય, એવું કોઈ પરાક્રમ કર્યું હોય, એવું કોઈ સુંદર કામ કર્યું હોય, અને જ્યારે તેમને અમુક વાર સારા માર્ક્સ મળ્યા હોય અને એ વખતે જ્યારે આખું ગામ એમને પીઠ થાબડતું હોય, એ વખતે જ્યારે પોતાના મા બાપ એને પ્રોત્સાહન ના આપે ત્યારે પણ એને પોતાની સફળતા ધૂળમાં મળી જતી હોય ને એવી લાગતી હોય છે. દરેક સંતાન પોતાની સફળતામાં પ્રથમ પોતાના મા બાપના પ્રોત્સાહન અને પોતાના મા બાપની શાબાશી, પોતાના મા બાપની શુભેચ્છાની ઝંખના કરતો હોય છે. અને જ્યારે પોતાના મા બાપ તરફથી શરૂઆતમાં જ એને પ્રોત્સાહન ના મળે ત્યારે એ દુઃખનો અહેસાસ કરતો હોય છે. એવું માનવું જરૂરી નથી હોતું કે દરેક યુવાનોના મનમાં વડીલો માટે નફરત જ હોય છે. નફરતના બીજ ક્યાંક એવું નથી લાગતું કે આપણે જ રોપતા હોઈએ છીએ? પ્રેમ વાવવાથી પ્રેમ ઉગે, નફરત વાવવાથી નફરત ઉગે, શંકા વાવવાથી શંકા ઉગશે, વિશ્વાસ વાવવાથી વિશ્વાસ ઉગશે. જેવું વાવીશું એવું જ ઉગશે. ક્યાંક એવું નથી લાગતું કે આપણે જ આપણા સંતાનોને ખોટા જ માર્ગે દોરતા હોઈએ છીએ અને એનું પરિણામ ક્યાંક આપણે ભોગવવું પડતું હોય છે? આવી નાજુક ઉંમરે, વીસ બાવીસ વર્ષની ઉંમરે આપણા દીકરા દીકરીના જ્યારે લગ્ન કરવાના હોય એ વખતે દરેક મા બાપ પોતાના દીકરાને કે દીકરીને કેટલા હરખથી, કેટલા ઉમંગથી એના લગ્ન કરાવતો હોય છે. ચાહે એ એરેન્જ મેરેજ હોય કે પોતાના પાત્રને પસંદગી કરીને પોતાના પુત્ર પુત્રીએ લવ મેરેજ કર્યા હોય, પણ એ મા બાપ જ્યારે એને પોતાના પુત્રને લગ્ન કરાવીને એ પોતાના પુત્રની પુત્ર વધુને જ્યારે પોતાના ઘરમાં લાવતો હોય છે તો પુત્ર વધુ એટલે પુત્રથી પણ વધુ. આ સાહિત્યમાં લખેલું છે, સંસ્કૃતમાં લખેલું છે. આપણા આપણા સમાજમાં આપણે આ સન્માનજનક શબ્દથી એને નવાજીએ છીએ. પુત્રથી પુત્ર વધુ એટલે પુત્રથી વધુ. ક્યાંક એવું નથી લાગતું કે આ ફક્ત લખવામાં જ રહી ગયું હોય? ક્યાંક એવું નથી લાગતું કે આ લખ્યા પછી આપણે એને અનુસરવામાં ક્યાંક ઊણા ઉતરીએ છીએ? પુત્ર વધુને પુત્ર વધુ કહીને જ્યારે આપણે લાવતા હોઈએ છીએ તો આપણા પુત્રની એ વહુને દીકરી ગણવામાં આપણે ક્યાંક થાપ નથી ખાઈ જતા? શું એ લગ્ન પહેલાં કોકની લાડકવાઈ નહોતી? તો એ પુત્રીને, કોકની એ લાડકવાઈ પુત્રીને આપણે આપણી પુત્રવધુને પણ આપણી લાડકવાઈ દીકરીના જેમ સાચવી ના શકીએ? તમે જરા વિચાર કરો. મારે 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 વડીલોને એક પ્રશ્ન છે કે શું તમારી દીકરીથી કોઈ ભૂલ નહોતી થતી? શું તમારી પોતાની દીકરીથી કોઈ એવી પ્રવૃત્તિ નહોતી થતી કે જે તમને ગમતી નહોતી? શું તમારી પોતાની દીકરીથી કોઈ દિવસ કાચનો ગ્લાસ તૂટી નહોતો જતો?
અને એને તમે માફ પણ કરી દેતા હતા. તો શું પોતાના દીકરાની વહુને, પુત્ર વધુને એ પુત્રીની દ્રષ્ટિ રાખીને એની કોઈ પણ ભૂલો કદાચ થઈ પણ શકે છે, તો શું તમે માફ ના કરી શકો? શું એને તમે પુત્રીની દ્રષ્ટિથી ના જોઈ શકો? કે પછી એ દ્રષ્ટિ આપણે કેળવવી નથી, તો એ દ્રષ્ટિ લાવવી ક્યાંથી? એ દ્રષ્ટિ આવશે ક્યાંથી? એક વિશ્વાસથી, એક પ્રેમથી. જો એ દ્રષ્ટિ કેળવીશું તો આ બધા જ કંકાસો જડમૂળથી, હું માનું છું સો ટકા નાશ થશે, કોઈ ઘરમાં નહીં રહે. તમારા જમાનામાં તમે દુઃખ વેઠી, વડીલો આવું કહેતા હોય છે, એટલે આ ટોપિકનો હું ચર્ચા કરું છું કે આપણે એવું કહેતા હોઈએ છીએ કે અમારા જમાનામાં અમે દુઃખ વેઠીને તમને ભણાઈ ગણાઈને મોટા કર્યા, અને એ મોટા કર્યાનો આપણે અધિકાર જતાવીએ, એ ક્યાંક તમને એવું નથી લાગતું કે ખોટું છે? દરેક મા બાપો શું કરે છે? આપણા મા બાપે ગરીબી હતી એ વખતે આટલા પૈસા નહોતા, તો પણ દુઃખ વેઠીને આપણને મોટા કર્યા. આપણે આપણા સંતાનોને મોટા કરીશું, એ લોકો એમના સંતાનોને મોટા કરશે. આ એક ક્રમ છે. આપણી ફરજો આપણે નિભાવીએ છીએ, પણ એનો જો અધિકાર નહીં જતાવીએ, પણ એમની સાથે સમન્વય સાધીને નવી પેઢીની સાથે કદમથી કદમ મિલાવીને જો આપણે ચાલીશું, તો તમને નથી લાગતું કે પ્રેમ મળશે જ? તમને નથી લાગતું કે આ વૃદ્ધાશ્રમો ઓછા થઈ જશે? શું વૃદ્ધાશ્રમો ઓછા થાય એવો આપણે કોઈએ સાથે મળીને પ્રયાસ ના કરવો જોઈએ? કરવો જોઈએ, હું કહું છું. કારણ કે આ નહીં કરીએ તો આગળ જતાં આપણા સમાજમાં ખરેખર ઘેર ઘેર આ કંકાસ પ્રસરતો જ જવાનો છે. પોતાને મહાન ગણાવવા માટે આપણે નવી પેઢીની અત્યંત ટીકાઓ જ કરતા રહીએ ક્યાં સુધી ચાલશે? ક્યાંક તો અટકવું પડશે ને, નહીં તો દર પેઢી, પેઢી દર પેઢી, પેઢી દર પેઢી આમનું આમ ચાલ્યા જ કરશે નિરંતર. આનો ક્યાંક અંત જરૂરી છે. તમે કર્યું, જે પણ કર્યું, પરંતુ એ સ્વીકારી લો કે તમે જે કંઈ પણ નથી કર્યું એ આ નવી પેઢી તમારી નજર સમક્ષ કરશે જ. જમાનો બદલાય છે, જમાનાની સાથે અપડેટ થતા રહો. જો નહીં થઈએ તો આ દશામાંથી આપણે ગુજરવું જ પડશે. આના પરિણામો આપણે સૌએ ભોગવવા જ પડશે. વડીલોને એક નમ્ર વિનંતી, જટિલ બન્યા કરતા વડલા જેવા મોટા મનના બની, છાંયડો જેમ વડલો આપે છે એમ શું આપણે આપણા સંતાનોને, આપણી નવી પેઢીને આશીર્વાદ ના આપી શકીએ? બસ એમને આપણે એક આશીર્વાદ આપવાના છે. તેમની સફળતા અને તેમના વિકાસ માટે આપણે પ્રયત્ન અવશ્ય કરવાનો છે. તો શું આપણે નવી પેઢી માટે, આપણા સંતાનોના માટે એક પ્રયાસ ના કરી શકીએ? ઘણી ઘણીવાર મેં ઘણા કુટુંબોમાં જોયું છે, ઘણા ઘરોમાં આ એક અત્યંત પ્રશ્ન ઉદ્ભવે છે કે જ્યારે સંતાનો કહેતા હોય છે કે પપ્પા, મારે આ બિઝનેસ કરવો છે, આ ધંધો કરવો છે, તો એમાં તમારા હેલ્પની જરૂર છે, મને તમે ફાઇનાન્શિયલ મદદ કરો. ત્યારે ઘણા મા બાપો એવું કહેતા હોય છે કે તમે જાતે કરો, અમે લોકોએ આ બધું શૂન્યમાંથી સર્જન કર્યું છે, તમે લોકો પણ જાતે કરો. તે વખતે આપણા સંતાનો હતાશ થઈ જતા હોય છે. ઝઝૂમશે આ કોમ્પિટિશનમાં ક્યાં સુધી? શું આપણે કેપેસિટી હોય અને છતાંય જો સંતાનોને સહાય નહીં કરીએ, એમને ટેકો નહીં આપીએ, એમને પ્રોત્સાહન પૂરું નહીં પાડીએ, તો ક્યાંક ને ક્યાંક આપણે ખોટું કરીએ એવું તમને નથી લાગતું? સો ટકા આપણે ખોટું કરીએ છીએ. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે આપણે આપણા સંતાનોને જ્યારે મોટી ફી ભરવાની હોય, આપણી કેપેસિટી હોય છે, આપણે ભરી શકીએ એવા હોય છે, છતાંય આપણા સંતાનને કહેતા હોઈએ છીએ કે અમે મ્યુનિસિપાલિટીની અથવા ગવર્મેન્ટ સરકારી શાળાઓમાં ભણીને આટલા મોટા બન્યા, આવા આવા માર્ક લાયા અને આ ડિગ્રીઓ હાંસલ કરી, તમે કેમ ના કરી શકો? અમે ટ્યુબલાઇટના થાંભલે બેસીને ભણ્યા, પણ એ વખતે યાર લાઇટો જ નહોતી. ઓગણીસો પંચોતેર એંસી સુધી તો અડધું ભારત વગર લાઇટે હતું. પંચ્યાસી નેવું પછી તો લાઇટો આવી. અને તમે આવા આર્ગ્યુમેન્ટો કરીને નવી પેઢી અને જૂની પેઢીની સરખામણી કરીને કામ વગર નવી પેઢીને દોષિત ઠેરવવાની કોશિશ પોતાની પાછલી ઉંમરે કર્યા કરશો, એ ક્યાં વ્યાજબી છે? જો તમને વ્યાજબી ના લાગતું હોય તો આજે જ સુધારો કરજો, અને સુધારો કરવો જરૂરી છે, કારણ કે આ નવી પેઢીને સપોર્ટ કર્યા વગર છૂટકો જ નથી. હું માનું છું એવું. શું સાથે લઈ જવાનું છે? શું સાથે લઈ જવાનું છે? બધું અહીંયા જ મૂકીને જવાનું છે. આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. આ વાત ઘડી ઘડી કોઈને કહેવાની જરૂર નથી. દરેક પુસ્તકમાં, દરેક સારા સારા મેગેઝિનોમાં આ વસ્તુ આપણે હજારો વખત વાંચી લીધી, પણ છતાંય ક્યાંય કોઈનો મોહ છૂટે છે?
અને આપણે આપણા જીવનને નર્ક બનાવતા જ જઈએ છીએ, બનાવતા જ જઈએ છીએ. અને આપણું આ મનુષ્ય તરીકેનું મળેલું જીવનને આપણે નિરર્થક, વ્યર્થ બનાવતા જઈએ છીએ અને એને વ્યર્થ બનાવી જ નાખીએ છીએ. દરેક વડીલોનો આદર કરું છું, એવું નથી કે વડીલોનો આદર નથી કરતો. દરેક વડીલોનો હું આદર કરું છું. વડીલો સન્માનના અધિકારી છે, પણ છતાંય મારા દરેક વડીલોને એક નમ્ર વિનંતી કે સમજણ રાખશો ને તો કદાચ આ ખાઈ પૂરવામાં મદદ થઈ શકશે. આપણા સંતાનોના વિકાસ માટે, એમની પ્રગતિ માટે હંમેશા આપણે પ્રયત્નશીલ રહીશું તો એ આપણા સંતાનો રાજીના રેડ થઈ જશે. પાણીની એક ડોલ, એક એક્ઝામ્પલ આપું છું. પાણીની એક ડોલ જે ભરેલી હોય, બાથરૂમમાં હોય ને, આપણા પોતાના જ કામમાં આવે છે. પાણીની એક ડોલ ભરેલી બાથરૂમમાં મૂકી હોય તો એ આપણા એક પોતાના જ કામમાં આવતી હોય છે. બહાર કમ્પાઉન્ડમાં કે આપણી અગાસીમાં ભરેલી મોટી ટાંકી આખા ઘરને કામ લાગે છે. ગામના પાદરે જે મોટી ટાંકી હોય એ આખા ગામને કામ લાગે છે, એ પાણી આખા ગામને કામ લાગે છે. નદીનું પાણી લગભગ આખા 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 દેશને કામ લાગતું હોય છે. અને એ જ નદીનું પાણી જ્યારે સમુદ્રમાં સમાઈ જાય છે ત્યારે એ સમુદ્રનું પાણી બાષ્પીભવન વાટે પાછું ઉપર જાય છે અને એ વરસાદ રૂપે પાછું નીચે આવીને આખી પૃથ્વી પૃથ્વીની આખી સૃષ્ટિની સમગ્ર વસ્તીને કામ લાગે છે. તો શું એક આ પાણીની ડોલથી જે શરૂઆત થઈ અને એ જે સફર થઈ, તો આપણા જીવનની સફર પણ જન્મ પછી છેક એ વડીલ જેવા સન્માનજનક પદ ઉપર જ્યારે આપણે બિરાજમાન હોઈએ તો એ વડીલ બન્યા પછી શું એવું નથી લાગતું કે આપણે પણ એ જેમ સમુદ્રનું પાણી આખા વિશ્વને કામ લાગે છે એમ આપણા અનુભવો, આપણા તારણો, આપણી શિક્ષા એ બધું જ આપણા સંતાનોને અને આપણી સોસાયટીમાં, મોહલ્લામાં, ગામમાં, મિત્રોમાં, ઓળખીતા પાળખીતા જ્યાં પણ જરૂર લાગે ત્યાં આપણે એનો સદુપયોગ કરીને એક સમુદ્રના જેમ જેમ સમુદ્રનું પાણી આખા વિશ્વને કામ લાગે છે એમ આપણા અનુભવો, આપણું જ્ઞાન દરેકને કામ આવે, આપણો પૈસો આપણા સંતાનોને કામ આવે, આપણા પૈસાથી વેલ ડેવલપ થાય અને આપણું ઘર દિવસે ને દિવસે પ્રગતિ કરે. શું એવી ઈચ્છા આપણે ના રાખી શકીએ? અવશ્ય રાખી શકીએ. એનું કારણ કે આપણે નહીં રાખીએ તો કોણ રાખશે? આ આપણી ફરજ બને છે.
આપણું આ મનુષ્ય તરીકેનું જીવન અણમોલ હોય છે. જો એને સાચી રીતે જીવીશું ને તો દુનિયા યાદ કરશે. ખોટી ખોટી જ રીતે જીવ્યા હોઈશું ને તો પણ યાદ કરશે, પણ યાદ ખોટી રીતે કરશે. એ યાદ કરવાની સિસ્ટમ બદલાઈ જશે. સારી રીતે જીવેલાનું જીવન એક સારા વ્યક્તિ તરીકે આપણને લોકો યાદ કરશે. આપણા સંતાનો આપણને જે દ્રષ્ટિથી જોવે છે અને આપણે પણ જો શરૂઆતથી એ દ્રષ્ટિથી આપણા સંતાનોને જોઈ જોઈશું તો અવશ્ય અવશ્ય ને અવશ્ય પ્રેમમાં વધારો થશે. અને જે આ વૃદ્ધાશ્રમો દિવસે ને દિવસે વધતા જાય છે એ વૃદ્ધાશ્રમો અવશ્ય બંધ થશે. અને હા, આ વૃદ્ધાશ્રમો હોવા જ ના જોઈએ એવું શું તમે લોકો નથી માનતા? હું માનું છું, અને કદાચ હોય તો વાંધો નથી, પણ એ વૃદ્ધાશ્રમો ફક્ત ને ફક્ત નિરાધાર અને જરૂરિયાતમંદ પૂરતા જ હોય, જેનું આગળ પાછળ કોઈ ના હોય એવા વડીલોને સાચવવા માટે ભલે વૃદ્ધાશ્રમ થાય અને આપણે સૌ પણ જે દાન આપી શકતા હોય અને આપણે પ્રયાસ જે કરી શકતા હોઈએ એ બધા લોકો પ્રયાસ કરીને એને ચલાવે એનો વાંધો નથી. પણ શું સાચા અર્થમાં અત્યારે જે યુવાનો ગણો કે જે દાતાઓ ગણો વૃદ્ધાશ્રમમાં દાન આપીને ઉત્તરો ઉત્તર વૃદ્ધાશ્રમોનો વધારો થતો જાય છે, તો શું એ વૃદ્ધાશ્રમનો વધારો થાય છે એમાં ઘટાડો ના થવો જોઈએ? ઘટાડો થવો જોઈએ. વૃદ્ધાશ્રમો વધવાની જગ્યાએ ઘટવા જોઈએ અને સુખી સંપન્ન અને જેના પુત્ર પુત્રી સક્ષમ છે, પોતાના મા બાપને રાખી શકે છે, એવા પુત્ર પુત્રીના ઘરમાંથી એ મા બાપો વૃદ્ધાશ્રમમાં આવે જ નહીં અને પ્રેમથી પોતાના ઘર છોડવાની વાત જ ના કરે અને પોતાના ઘરમાં જ આરામથી રહે. શું એવી ભાવના આપણે ના કેળવી શકીએ? હું કેળવવાની કોશિશ કરું છું અને તમને પણ અપીલ કરું છું કે આપણે એવી કોશિશ કરવી જ જોઈએ. કોઈનું પણ દિલ દુભાયું હોય દિલથી માફી માગું છું. કોઈનું દિલ દુભાવવાનો મારો કોઈ આશય નહોતો, ફક્ત મારા વિચાર રજૂ કરવાનું અને મારી ભાવનાઓ રજૂ કરવાનો એક આશય હતો. પરંતુ લાગણીશીલ હોવાના નાતે એટલું જરૂરથી કહીશ કે આપણે વૃદ્ધા વૃદ્ધાશ્રમમાં જે દાન કરીએ છીએ અને વૃદ્ધાશ્રમો જે ધમધમે છે, પણ એ વૃદ્ધાશ્રમો ક્યારેક ને ક્યારેક ઓછા થાય એવી મહેચ્છા તમે અને હું આપણે સૌ રાખીએ. બધા જ વડીલોનું સન્માન કરું છું.
દરેક વડીલોનું આદર કરું છું અને નવી પેઢીને પણ હું એક પ્રોત્સાહન પણ આપું છું અને સાથે સાથે એમ પણ કહું છું કે આ નવી પેઢી અને જૂની પેઢીની ખાઈ અંતરો અંતર ઓછી કરવા માટે બંને પેઢીએ સમાન પ્રયત્ન કરવો જોઈએ. દરેકની ભાવનાની કદર કરું છું, સાથે સાથે આ સમાજ બદલવાની અપીલ કરું છું. આ દૂષણને નાબૂદ કરવા માટે હું તમને કહું છું કે હું તો પ્રયાસ કરીશ જ, તમે પણ એક નાનકડો પ્રયાસ કરજો. અને આ વીડિયો દિલથી બનાવ્યો છે, જો તમારા દિલને સ્પર્શી ગયો હોય ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બહુ જ સારું લાગશે. આવજો.